હલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણા નવા વિડીયોમાં સ્વાગત છે દિલથી, કેમ કે હમણાં તો ઘણા દિવસથી વિડીયો આવ્યો નથી. તમને એવું લાગતું હશે કે એમ નથી આવ્યો, ને ઘણા ખરાને ખબર હશે કે અમારા સસરા ઓફ થઈ ગયા છે, મારા દાદા જે વિડીયોમાં આવતા હતા એ ઓફ થઈ ગયા છે. તો એનું કામ કરવા માટે બધું અમે વતનમાં ગયા હતા ને વતનમાં અમે એની પાછળ એટલું કામ સરસ કર્યું છે કે ધામધૂમ કંઈ ઘટે નહીં. જેવો લગ્નનો પ્રસંગ હતો એવો અમે પ્રસંગ બહુ મસ્ત કર્યો છે ને તમે પણ જોજો, કેમ કે તમને પણ એવું લાગશે કે હકીકતથી અત્યારે આવી ગયા છે અમે સુરત, બરોબર ને. હવે તમે અહીંયા પણ બહુ મસ્ત મજાનું અમારે જોઈ શકો છો તમે ગૌશાળાનું ને, બરોબર. આ જો આ બેઠક કરી નાખી છે ને અંકિતભાઈને.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો. ઘણા દિવસ પછી મળ્યો. હું તો 3 થી 4 મહિનાથી બ્લોગમાં નથી આવ્યો, આજે જ આવ્યો.
આ આવ્યો તો અહીંયા અમારા જયપાલભાઈ.
જય ઠાકર મિત્રો.
તો અમે બધાએ ગયા હતા, આજે આવી ગયા છે વતનમાંથી ને કોઈ પાસે નંબર હોય તો હવે કોલ કરજો, કેમ કે 14 દિવસ થઈ ગયા છે. 14 દિવસથી કોઈ સાથે વાત નથી કરી. જેના કોલ આવ્યા છે એને મેં વાત કોઈ સાથે નથી કરી. એનું કારણ છે કે હું ખૂબ બિઝી હતી ને ખૂબ કાર્યોમાં વ્યસ્ત હતી. તો આ રીતનું બધું. તો હવે આપણે કોઈ પણ, કેમ કે માણસને એવું થાય છે કે રૂપલબેનના સસરા ઓફ થઈ ગયા છે તો આપણે ફોન દ્વારા ખરાખરો કરી લઈએ છે. તો ઘણા વ્યક્તિને એવું હતું, પણ મારો સમય નહોતો એટલે મેં વાત નહોતી કરી કોઈ સાથે. તો હવે વાત કરજો ને હું પણ વાત કરીશ, બરાબર ને. હવે આપણે તમને પહેલાં શરૂઆત તો આપણે કરી દીધી છે, પણ હવે તમને બતાવી દઉં છું કે અમારે દાદાની પાછળ કેવી ધામધૂમ ને ધૂન ને ગોપીઓને કેવી રીતે ગોપીઓ અમારે અહીંયા મસ્ત મજાની ધૂન ગાય છે એ પણ તમે જોઈ લ્યો. આપણે શરૂ કરી દઈએ.
ઉભા રહો, ઉભા રહો, રેડી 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 રેડી, આવે આવે બધા.
કોઈ કઈ નહીં કે આમ જો અહીંયા અહીંયા જો આવી રીતે અહીંયા જોઈ લો, તો કોઈ નહીં કઈ કહેતા ને બાપા. જો હેઠેથી નહીં આવે કોઈ, ગામ જ આવશે.
રેડી.
ભક્તોએ પ્રેમે બાંધી લીધા રે નંદલાલાને. ભક્તોએ પ્રેમે બાંધી લીધા રે નંદલાલાને.
ભક્તોએ પ્રેમે બાંધી લીધા રે નંદલાલાને.
મારું ન માનો તો તમે ભક્તોને પૂછજો.
મારું ન માનો તો તમે ભક્તોને પૂછજો.
મને કોઈ ઘટા ઘટા.
એનો થશે બેડો પાર, પીઓને કોઈ ઘટ ઘટ.
શંકરજીએ પીધો, પાર્વતીએ પીધો.
શંકરજીએ પીધો, પાર્વતીએ પીધો.
ગણપતિને આવ્યા ઓટકાર, પીઓને કોઈ ઘટા ઘટા.
ગણપતિને આવ્યા ઓટકાર, પીઓને કોઈ ઘટ ઘટ.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટા ઘટા.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટ ઘટ.
પીધે એનો થશે બેડો પાર, પીઓને કોઈ ઘટા ઘટા.
એનો થાય બેડો પાર, પીઓને કોઈ ઘટ ઘટ.
રામચંદ્રએ પીધો, સીતાજીએ પીધો.
રામચંદ્રએ પીધો, સીતાજીએ પીધો.
લવ કુશને આવ્યા ઓટકાર, પીઓને કોઈ ઘટા ઘટા.
લવ કુશને આવ્યા ઓટકાર, પીઓને કોઈ ઘટ ઘટ.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટા ઘટા.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટ ઘટ.
પીધે એનો થશે બેડો પાર, પીઓને કોઈ ઘટા ઘટા.
પીધે એનો થાશે બેડો પાર, પીઓને કોઈ ઘટ ઘટ.
અજમલજીએ પીધો, વીરમદેવે પીધો.
અજમલજીએ પીધો, વીરમદેવે પીધો.
રામાપીરને આવ્યા ઓટકાર, પીઓને કોઈ ઘટા ઘટા.
રામાપીરને આવ્યા ઓટકાર, પીઓને કોઈ ઘટ ઘટ.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટા ઘટા.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટ ઘટ.
પીધે એનો થશે બેડો પાર, પીઓને કોઈ ઘટા ઘટા.
એનો થાહે બેડો પાર, પીઓને કોઈ ઘટ ઘટ.
વાસુદેવે પીધો, દેવકીજીએ પીધો.
વાસુદેવે પીધો, દેવકીજીએ પીધો.
કનૈયાને આલાઓ ટપાલ, પીઓને કોઈ ઘટા ઘટા.
કનૈયાને આલાવો ટપાલ, પીઓને કોઈ ઘટ ઘટ.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટા ઘટા.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટ ઘટ.
પીશે એનો થશે બેડો પાર, પીઓને કોઈ ઘટા ઘટા.
એનો થાહે બેડો પાર, પીઓને કોઈ ઘટ ઘટ.
ગણપતિએ
કોઈ ઘટ ઘટ.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટા ઘટા.
પ્રેમ રસનો પ્યાલો ભરપૂર, પીઓને કોઈ ઘટ ઘટ.
એનો થશે બેડો પાર, પીઓને કોઈ ઘટા ઘટા.
એનો થાહે બેડો પાર, પીઓને કોઈ ઘટ ઘટ.
મીરાના છે કાનુડાની ધૂનમાં.
મીરાના છે રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
મીરાની સાસુ કહેશે મીરા સાડી છેલા પહેરી લો.
મીરાની સાસુ કહેશે મીરા સાડી છેલા પહેરી લો.
ભગવા વસ્ત્ર શોભે રે કાનુડાની ધૂનમાં.
ભગવા વસ્ત્ર શોભે રે કાનુડાની ધૂનમાં.
મીરાના છે રે કાનુડાની ધૂનમાં.
મીરાના છે રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
મીરાની સાસુ કહેશે મીરા હાર હાથરી પહેરી લો.
મીરાની સાસુ કહેશે મીરા હાર હાથરી પહેરી લો.
તુલસી માળા શોભે રે કાનુડાની ધૂનમાં.
શોભે રે કાનુડાની ધૂનમાં.
હો મીરા નાચે રે કાનુડાની ધૂનમાં.
મીરા નાચે રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
મીરાની સાસુ કહેશે મીરા ચંદન ચાંદલા છોડી દો.
મીરાની સાસુ કહેશે મીરા ચંદન ચાંદલા છોડી દો.
ચંદન ચાંદલા શોભે રે કાનુડાની ધૂનમાં.
ચંદન ચાંદલા શોભે રે કાનુડાની ધૂનમાં.
હો મીરા નાચે રે કાનુડાની ધૂનમાં.
મીરા નાચે રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
મીરાની સાસુ કહેશે મીરા બંગડી બાટલા પહેરી લો.
મીરાની સાસુ કહેશે મીરા બંગડી બાટલા પહેરી લો.
હાથે નાણા શોભે રે કાનુડાની ધૂનમાં.
હાથે નાણા શોભે રે કાનુડાની ધૂનમાં.
હો મીરા નાચે રે કાનુડાની ધૂનમાં.
મીરા નાચે રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
હાથમાં કરતાલ લીધી રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
પગે ઘૂઘરા બાંધ્યા રે કાનુડાની ધૂનમાં.
ધૂનનું કમ્પ્લેટ તમે જોઈ શક્યા છો. તો હવે તમે જોઈ શકો છો કે અમારા દાદાની પાછળ અમે તમે બધા કરતા જ હશે શક્તિનો પાઠ. તો હવે તમે જોઈ શકો છો શક્તિનો પાઠ.
એ કાકા, તે પાલડી
ઈ પછી બનાવી નાખજો.
અને આમ છે આમ
તારો જ વારો આવશે.
આજ બી બેટા આ તો મેં
તો મિત્રો, તમને કેવું લાગ્યું છે કે આ દાદાની પાછળ અમે ધૂન કેવી રીતે ગૌરાવી છે ને આ શક્તિનો પાઠ પણ તમે જોઈ શક્યા છે. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, બીજા વિડીયોમાં. ને હવે કેમ કે જે A1 RAYKAમાં જે જોતા હોય એને પણ કહી દઉં છું, દિલથી સ્વાગત કરીશ, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો. ને હવે આપણા વિડીયો આવશે કાયમ માટે, બના રહેજો, જોતા રહેજો. હવે આ બધા જાય છે ગામમાં, જો બરોબર. તો એ બે ભાઈઓ નીકળી ગયા છે ગામમાં, રવાના થઈ ગયા છે કામ માટે. તો હાલો, તો હવે તમે જાઓ ને હવે હું પણ મિત્રોને કહી દઉં છું, આવજો મિત્રો, બાય બાય.